નાસ્તો બનાવતી કંપનીને લેક ઝોનનો કોન્ટ્રાક્ટ, વગર અનુભવી કંપનીને હરણી લેક ઝોન VMCએ ત્રીસ વર્ષ માટે સોંપ્યું. બોટ દુર્ઘટનામાં ચૌદ માસૂમોના મોત થયા હતા. મેસર્સ કોટિયા પ્રોજેક્ટને ઝીરો બેલેન્સ અને કોઈ પણ અનુભવ વગર હરણી મોટનાથ લેક ઝોન ચલાવવાનો VMCએ કોન્ટ્રાક્ટ આપી દીધો હતો. આ કોન્ટ્રાક્ટ વર્ષ બે હજાર સોળમાં આપવામાં આવ્યો હતો અને તે પણ ત્રીસ વર્ષનો. આ કોટિયા પ્રોજેક્ટ માત્ર નાસ્તો બનાવવાનો અને ડિસ્ટ્રીબ્યુટ કરવાનો જ અનુભવ ધરાવે છે. કોન્ટ્રાક્ટ મળ્યો ત્યારે તેમનું બેંક બેલેન્સ ઝીરો હતું અને તે સમયે કોઈ પણ પ્રકારની IT document submit કરવામાં નહોતા આવ્યા. આ અંગે વડોદરા મહાનગરપાલિકા વિપક્ષના નેતા અમી રાવતે જણાવ્યું કે, આ ઘટનામાં ઇજારદાર તો જવાબદાર હોય જ છે, પરંતુ જે તે સમયે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જે નિર્ણય લીધો હતો તે તમામ આ બાબત માટે જવાબદાર છે. આ ઇજારદારને રાજકીય દબાણ હેઠળ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તેના માટે તમામ પદાધિકારી અને અધિકારીઓ જવાબદાર છે.